આપણી ટિકિટ આવી ગઈ છે, રામબાપુ લઈ આવ્યા છે અને અત્યારે અમે છીએ રેલવે સ્ટેશને. ન્યૂ એડેડ બધા કાંગારૂ લેશન કહી દો ફટાફટ કોમેન્ટમાં. શરદ પૂનમ છે એટલે મારા મમ્મી બનાવે છે પરોઠા, મારા મમ્મીના હાથના સ્પેશિયલ પરોઠા અને ઊંધિયું. જો મિત્રો, ચાલો મિત્રો ઊંધિયું અને પરોઠા ખાવા સ્પેશિયલ. હું અને મારો ભાઈ બેસી ગયા છે પરોઠા ખાવા. ગુજરાત બાપુ ગાડી લઈને અમને મૂકવા આવે છે. ફાઇનલી મિત્રો અમે અત્યારે પહોંચી ગયા છીએ સોનગઢ રેલવે સ્ટેશને, તમે જોઈ શકો છો. This is doggy, ઇસકો બોલતે હૈ ડોગી, એ હમારે સાથ dwarka આને વાલા હે. અને અમે બધા ભાઈ બધું બેસી ગયા છે અને અમુક અમુક નગ આમ જો ઉપર ચડી ગયા છે. 7:10 થઈ ગઈ છે અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ જામનગર. અને આપણું ગ્રુપ સર્કલ અત્યારે ચા પાણી નાસ્તો કરે. જે સાંગે ભાખરી ખાકા એ માં શાક બબલા ખાય કામ ગો.
有人。
શું છે આ બધું?
કાંઈ નહીં લા ભાઈ, જો ને ગાડી ફેરવી છે. સરકાર આપને ગાડી હોપી ને.
અહીંયા નો તો કેમ છો મારા કલેજાઓ, મજામાં બધાને? જય દ્વારકાધીશ, જય માતાજી. ઘણા દિવસ પછી મારા નવા vlogમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કલેજાઓ, ફાઇનલી થંબનેલ અને ટાઇટલ જોઈને તમને થોડી થોડી ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં જવાનું છે, શું કરવાનું, આ તે નહીં. તો કેમ છો બધા, મજામાં? તો ટાઈમ થઈ ગયો છે અત્યારે 6:30 વાગ્યાનો અને હું અને અમારા રામબાપુ આવ્યા છે અત્યારે પાલીતાણા ટ્રેનની ટિકિટ માટે, કેમ કે અમારે જવાનું છે કાનુડાની નગરી એટલે કે dwarkaમાં જવાનું છે. અને ઘણા લોકોને એમ હતું કે નહીં થાય, પૂરું થઈ ગયું, પણ ફાઇનલી દ્વારકાધીશનો હુકમ થઈ જાય એટલે એ જવાનું જ હોય. પછી તો અમારા રામબાપુ છે. શું કે બાપુ, મજામાં? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આપણી ટિકિટ આવી ગઈ છે, રામબાપુ લઈ આવ્યા છે અને અત્યારે અમે છીએ રેલવે સ્ટેશને. અમે ટિકિટ જો આવી ગઈ છે અને હવે અમારે જવું છે, ઘરે જવું છે, થોડુંક કામ છે. vlogમાં તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. બાપુ મોજ હો, કાંઈ ન ઘટે.
મોજ મોજ.
બાકી હવે તમે vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો આપણે આજના વિડીયોમાં શું શું કરવાનું છે, ક્યાં આ તેને બધું તમને બતાવવાના છે, દ્વારકાધીશના બધાને તમને દર્શન કરાવવાના છે. તો vlogમાં કન્ટિન્યુ અને એક ચેનલને સબસ્ક્રાઈબ ને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો અમે અત્યારે પહોંચી ગયા છીએ અમારા નિકુંજભાઈની દુકાને. મારે થોડુંક વાળ દાઢીને એવું બધું કરાવવાનું હતું. અમારા શેઠ જો, વાહ શેઠ વાહ, સીતારામ, મજામાં? આ છે અમારા ધર્મેશભાઈ. શું કે મજામાં ભાઈ? બાપા સીતારામ. વાળ દાઢી કરાવી નાખ્યું થોડુંક, પછી જવું છે આપણા ગામમાં. આસપાસ શરદ પૂનમ છે એટલે ઊંધિયું બુંધિયું લેવાનું છે. ઊંધિયું ખાવાનું ને ધમભાઈ? હા એમ તો વાંધો નહીં. હાલો તમે કન્ટિન્યુ. આવી ગયો છે આપણો વાળનો વારો અને આ છે અમારા નિકુંજભાઈ, તમે ઓલરેડી એને ઓળખો જ છો. શું કે મજામાં ભાઈ?
મસ્ત મજાની પેલા તમે છે ને દાઢી કરી નાખો ને વાળ કપાઈ નાખો. હાલો, મારા વાળ કાપવાના છે, કેમ કે અમારે જવાનું છે દ્વારકાધીશનો હુકમ થઈ ગયો છે. હા, હાલો, જય દ્વારકાધીશ. તો ફાઇનલી મિત્રો, હું ઘરે પહોંચી ગયો છું ને અત્યારે ટાઈમ થઈ ગયો છે 8:30 વાગ્યાનો અને મારે બહુ મોડું મોડું થઈ ગયું મિત્રો. અને અત્યારે ઘરે પહોંચી ગયો છું અને આજ શરદ પૂનમ છે એટલે મારા મમ્મી બનાવે છે પરોઠા, મારા મમ્મીના હાથના સ્પેશિયલ પરોઠા અને ઊંધિયું. જો મિત્રો, કેમ છે બાકી મજામાં?
બસ મજામાં.
તો વાંધો નહીં. આજ ક્યાં જવાનું છે અમારે?
dwarka.
dwarka. ખબર છે, બધી ખબર હોય એમ તો. હાલો મિત્રો, ફટાફટ ટાઈમ વેસ્ટ કર્યા વગરનું મોડું થઈ ગયું છે મિત્રો. અમારે 10:40ની ટિકિટ છે અને બાકી જો મસ્ત મજાનું જમવાનું હાલે છે, પરોઠા, પાપડ, છાશ અને મારા મમ્મીના હાથના સ્પેશિયલ પરોઠા, ઊંધિયું. હાલો, ફટાફટ જમી લઉં. બાકી તો અત્યારે પેકિંગ ચાલે છે. મારે જો આ થેલો તૈયાર કરવાનો હતો, થેલો તૈયાર થઈ ગયો, કપડાં બપડા બધું ઓકે જ છે. બાકી હવે રામદાસ બાપુનો ફોન આવે એટલે નીકળવાનું છે, તો ફટાફટ વાળું કરી લઉં. તમારે એક સાંજના જમવામાં શું કહેવાય કોમેન્ટ કરજો, વાળું કે જમવાનું? અમારે ત્યાં વાળું કહેવાય. ફટાફટ વાળું કરી લો અને બાકી તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ભૂખના મારે બોલાતું નથી. ચાલો મિત્રો, ઊંધિયું અને પરોઠા ખાવા સ્પેશિયલ. હું અને મારો ભાઈ બેહી ગયા છે પરોઠા ખાવા. કેમ છે, મજામાં?
એકદમ શાંતિ. શરદ પૂનમ છે એટલે ઊંધિયું અને પરોઠા, પાપડ, છાશ.
શરદપુર. જો મિત્રો, વાળું કરવાનું હાલે છે. ચાલો, તો ફાઇનલી મિત્રો, અત્યારે ટાઈમ થઈ ગયો છે 10 વાગ્યાનો અને અમારી ટિકિટ છે 10:30ની અને અમારા ગુજરાત બાપુ ગાડી લઈને અમને મૂકવા આવે છે. મોડું થઈ ગયું છે, ઉતાવળ છે, ફટાફટ તમને મળીએ. ફાઇનલી મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છીએ સોનગઢ રેલવે સ્ટેશને. તમે જોઈ શકો છો, અમારા બાપુ અમને મૂકવા આવ્યા હતા. મિસ્સી બાપુ, ચલો મિલતે.
હજી વાર છે.
ભાઈબંધો બધા આગળ જાય છે, અમે પાછળ જઈએ છીએ. જો
માઇક તો સડે.
11 વાગ્યાનો ટાઈમ છે, હવે જોઈએ છે કેટલા વાગે ગાડી આવે. vlogમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, અત્યારે ટાઈમ થઈ ગયો છે 11 વાગ્યાનો અને અમારે ગાડી મળી ગઈ છે અને અમે બધા ભાઈ બધો બેસી ગયા છે અને અમુક અમુક નગ આમ જો ઉપર ચડી ગયા છે. અને હું તમને બતાવું ઉપર શું કરે. આમ જો આ અમુક અમુક આ હાસ કરવા
खेलेगा फ्री फायर।
છે ને, આમ જો અમુક અમુક ને ચાર્જિંગ ના દોડા હોય છે ને લાંબા કરી દીધા. તો હાલો, હવે જોઈશું આગળ ક્યાં ક્યાં સ્ટેશન આવે છે, બધે ઉભા રહેવું, મોજ મસ્તી કરે.
રાજકોટ, રાજકોટ,
રાજકોટ નહીં ઊભી રે.
જામનગર.
આ પૈડા સોફો, એક સોફો શું કે ડબ્બો ડબ્બો ઘડી કામ જાય, ઘડી કામ જાય.
જામનગર, જામનગર, ભાવના.
મને એમ લાગે એકાદા વ્હીલમાં ઓલું હવા વહી ગઈ.
ઘર ભેગું થાને ભાઈ.
એ બધું માની આમાં રોદો લાગે ભાઈ, માની આમાં મને રોદો લાગે, માની.
તો ફાઇનલી મિત્રો, અત્યારે ટાઈમ થઈ ગયો છે 3:30 વાગ્યાનો અને અમારા બધા ભાઈબંધ સુઈ ગયા છે. એક હું ને હમણાં શૈલેષભાઈ જાગ્યું છે, જો અમારા રામબાપુ ઉતા છે, અમીન સાઈડ કુલદીપભાઈ, અહીંયા ઉપર કિશનભાઈ, બધા ઉતા છે. ને એક હોલ્ટ આવ્યો હતો એટલે નાસ્તો કરી લીધો અને હજી તો રાજકોટે નથી પહોંચી ગયા. મને એવું લાગે બપોરે સાંજે પોગાડશે <laughs> એટલું બધું ન ભાઈ.
બપોરે બપોરે.
ઠીક, હાલો vlog માં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, 7 વાગ્યાને 10 મિનિટ થઈ ગઈ છે અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ જામનગર. અને આપણું ગ્રુપ સર્કલ અત્યારે ચા પાણી નાસ્તો કરે. આપણે હવાર હવારમાં ચા બા કાંઈ નહીં હાલે, કેમ કે આખી રાતનો ઉજાગરો છે અને અત્યારમાં કાંઈ ખાવા પીવાનું મન જ નથી થતું, ખરેખર માથું દુખે નકરું. હવે જોઈ છે આ dwarka ક્યારે પોગાડે છે. બાકી જોઈએ, vlog માં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ભાઈ હવે ટુ વ્હીલ લઈને વહી જવાય dwarka, બાકી ટ્રેનમાં કોઈ દિવસ ન હોય. ભાઈ જે સાંગે ભાખરી ખાકા એ માં શાક બબલા ખાય ખાય આમ ગો બહુ મગ વકે ગો. મજબૂરી છે ગાઈસ, મજબૂરી. આપણે મસ્ત મજાનો મસાલો થઈ ગયો છે. બાકી હવે નીકળી જવાનું છે. શૈલેષભાઈ, આપણું બેનું પાકું છે ને આ થાય?
હા હા, હોય 100%.
હા, એમ તો વાંધો બસ, તો વાંધો.
રોઢમ લીધો.
ગલા હે મેરા ક્યાં બિગડા તેરા, તુઝે તો નયા યાર મિલ ગયા, ઓ મુબારક તુઝે તેરે પ્યાર મિલ ગયા. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે અમે dwarka ના. ટાઈમ થઈ ગયો છે અત્યારે 2 વાગ્યાનો. અમારે બહુ મોડું થઈ ગયું. અત્યારે અમે ગોવાળિયા ધામમાં અને અમારા બધા ભાઈબંધો થઈ ગયા છે એકદમ ફ્રેશ અને આપણે થઈ ગયા એકદમ રેડી. હવે ક્યાં જવાનું છે ભાઈબંધો અંદર રૂમમાં પ્લાનિંગ કરે છે, ચાલો અંદર જઈએ. હું કે કલે જાઓ મજામાં ને? આ લોકેશન ઉપર કોણ કોણ આવેલું છે જરાક કોમેન્ટ કરજો મિત્રો. અને dwarka માં કઈ જગ્યાએ આ લોકેશન આવેલું છે, શું વાત છે. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ અત્યારે શિવરાજપુર બ્રિજ. કેમ પણ વ્યૂ કઈ ઘટે વિરમભાઈ?
એક નંબર વ્યૂ આવે છે.
જો તમે વ્યૂ જો, કાંઈ ન ઘટે હો ભાઈ. અહીંયા જો આપણા ભાઈબંધો બધા ફોટા ક્લિક કરે છે અને કુલદીપભાઈ જો સામેની સાઈડ ઊભા છે. રામદાસભાઈ કંઈક પ્લાનિંગ કરે છે. હાલો ફોટો પાડવાનો છે, હાલો હાલો. એ હાલો કડિયા કામે.
મિત્રો, અંદર માવા ખાવાની મનાઈ છે. જો તમે જોઈ શકો છો, બહાર બધું હાલે છે. એટલે આ ગુફા છે, અહીંયા મસાલો ખાવ બનાવ્યો છે. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ મોગલમાની જન્મભૂમિ એટલે કે ભીમરાળા મોગલમાના મંદિરે દર્શન કરવા. તો તમે બધા પણ દર્શન કરી લો. ગુડ મોર્નિંગ બધાને. ફાઇનલી તો દ્વારકાની અંદર બીજી સવાર થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છે બધા, મજામાં? તો ફાઇનલી ગાઈસ, કાલે અમે dwarka ગયા હતા દર્શન કરવા. સોરી, તમને દર્શન ના કરાયા, પણ અત્યારે પાછું જવાનું છે દર્શન કરવા, કેમ કે અમારે બપોરની ટિકિટ છે અને અત્યારમાં અમે ફ્રી છીએ, તો પાછા દ્વારકાધીશના દર્શન કરવા જા. vlogમાં કન્ટિન્યુ રહેજો. હું તમને અત્યારમાં બતાવવાનો છું, દ્વારકાધીશના દર્શન કરાવવાનો છું. બાકી સવાર સવારમાં મસ્ત મજાનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો બહારનું. અને આપણા ભાઈબંધો બધા રેડી થાય છે. કેમ છો કલેજાઓ, મજામાં ને? હાલો હાલો, તૈયાર થઈ જાઓ ફટાફટ. નાસ્તો કરવાનો બાકી છે ને જવું છે દ્વારકાધીશના મંદિરે. ફટાફટ દર્શન કરીને પછી નીકળીએ. vlogમાં રહેજો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, ફટાફટ મસ્ત મજાનો અમે આવી ગયા છીએ અત્યારે નાસ્તો કરવા. બધા ભાઈઓ ઓલી સાઈડ અમારા શૈલેષભાઈ ને કિશનભાઈ છે. નાસ્તો થઈ જાય પછી આપણે જવું છે dwarka મંદિરે દર્શન કરવા. હમણાં ત્યાં જઈને પછી તમને દર્શન કરાવું. તો ફાઇનલી મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ આપણે કાળિયા ઠાકરના ધામ એટલે કે દ્વારકામાં, અને મસ્ત મજાના ઠાકરના દર્શન કરી લીધા છે અને તમે પણ બધા દર્શન કરી લો.